There was once a day that I would.
હા વિમલભાઈ,
લા સ્વામી, તમે કેમ ના? શું છે, લગન બગન છે શું યાર?
આવી જાઓ ઘોડાગાડી ફરવા. એટલે આજે અગિયારસ છે તો પ્રેમવતી ગયેલો, ખીચડી પતી ગઈ છે, એટલે અમે હું જાઉં બીજે જઈ આવું, તપાસ કરું મળે છે કે નહીં ખીચડી.
હા, એવું છે એમ? તો આપણે અહીંયા જ છે ને, વાણિયાવાડ સર્કલ પર જ છે. જો આ છે ને, આ બાજુ આપણે સામે જવાનું છે, તો આવો, હું તમને લઈ જાઉં.
એવું એવું હા હા, ચાલો તો જઈએ.
તો મેડમ, શું નામ છે તમારું?
જલપા.
જલ્પાબેન. ઓકે જલ્પાબેન, નડિયાદના છો તમે?
હા, નડિયાદની જ છું.
ઓકે, અહીંયા તમે આવો છો કે ફરાળી ખીચડી લેવા, તો કેટલા ટાઈમથી આવો છો તમે?
અ, હું ઓલમોસ્ટ દોઢ બે વર્ષથી તો અહીંયાથી લઉં જ છું.
ઓકે, અને આ અહીંનો ટેસ્ટ કેવો છે સાબુદાણા ખીચડીનો?
એકચ્યુઅલી બહુ જ સરસ ટેસ્ટ છે એન્ડ કોઈને અપડાઉન હોય કે કોઈને સ્પાઇસી જોઈએ છે, કોઈને ઓછું જોઈએ સ્પાઇસી જોઈએ, તો એ લોકો એ રીતે બનાવી બી આપે છે.
ઓકે ઓકે ઓકે, અને આપણે યુટ્યુબમાં જે વિડીયો જોવે છે એને તમે શું કહેવા માંગશો નડિયાદવાસીઓને?
લાઈક અમુક વખત એવું થતું હોય છે કે કોઈ દુકાનમાં જઈએ તો મળતું નથી, યા તો સિર્ફ પર્ટિક્યુલર અગિયારસ કે એવું કંઈ હોય તો જ મળે છે.
ઓકે,
અહીંયા એવરી ડે ફરાળી અવેલેબલ હોય છે, ખીચડી કે આ વેફર્સ ને બધું.
એટલે ત્રણસો પાસઠ દિવસ અહીંયા ફરાળી ખીચડી મળી જ રહેશે.
યસ, મળી રહેશે and it's too tasty.
Okay, thank you ma'am. આપણે સાબુદાણાની ખીચડી જ્યાં મળે છે તો ત્યાં બીજા બી એક વ્યુઅર્સ છે જેનું આપણે રિવ્યૂ તમને આપીશું. તો સર, શું નામ છે તમારું?
રાકેશ.
રાકેશભાઈ. અને મેડમ, શું નામ છે તમારું?
પારુલ.
પારુલબેન. ઓકે, રાકેશભાઈ અને પારુલબેન આજે આપણી જોડે છે. તો રાકેશભાઈ, આ ખીચડી તમે જે ખાઓ છો એ કેટલા સમયથી ખાઓ છો તમે?
હા, તો લગભગ ખાસા ટાઈમથી કહી છે, ચાર પાંચ
ચાર પાંચ ચાર પાંચ વર્ષથી.
ચાર પાંચ વર્ષથી ખાઓ છો.
વર્ષથી તો ખરા જ.
ઓકે
જ્યારે એમની લારી હતી ત્યારે બી અને અહીં દુકાન કરી ત્યારે બી, અને ઓલવેઝ ગમે ત્યારે તમે આવો, ગમે તે વસ્તુ તમને અહીં મળી જાય, ગમે તે ફરાળી વસ્તુ.
ઓકે ઓકે હા, ઓકે ઓકે
એવું નહીં કે શનિવાર ઉપવાસ છે કે અગિયારસ છે, પણ ગમે ત્યારે ઓલવેઝ અહીંયા આગળ વસ્તુ મળી જતી હોય છે તમને.
ઓકે.
ટેસ્ટ પ્રમાણે અને જે પ્રમાણે કહે ને એ પ્રમાણે બનાવી આપે.
ટેસ્ટમાં તો તમારે જોવાનું એકદમ બનાવી આપો
તીખું કે તો તીખું, એમ આમ એ પ્રમાણે બનાવી આપે.
તો આપણે યુટ્યુબમાં જે વિડીયો જોવે છે તમારી, આપણે એમને શું કહીશું નડિયાદવાસીઓને?
અહીંયા
કે આવો, જરૂર મુલાકાત લો, એકવાર ખાઓ, ખાશો તો ફરી આવતા થશો તમે.
અને જે બહાર લારી હતી એની હવે અંદર દુકાન કરી છે, તો તમે ચોક્કસથી મુલાકાત લો.
Thank you ma'am.
Well.
શું થયું મિત્ર, શું લેવા આયા?
ખીચડી ફરાળી.
ફરાળી કેટલા ટાઈમથી આવો છો અહીંયા આગળ લેવા?
લગભગ છ મહિના ઉપર થઈ ગયા.
એવું છે? સારું. કેવી મળે ખીચડી બનાવે છે ફરાળી?
સરસ,
આ યુટ્યુબમાં વિડીયો જોવા છે ને, શું કહેશો તમે?
ફરાળી.
સારી. ચોવીસ ત્રણસો પાસઠ દિવસ ખીચડી મળે છે. ફરાળી વેફર વેફર બધું મળે છે.
Okay, thank you.
એટલે વિવેકભાઈ, આજે ભૂખ લાગી છે, અગિયારસ છે, કંઈક તો ખવડાવો અમને એકલા એકલા.
બોલો. લા ખીચડી ખવડાવી હતી ને તમને ફરાળી મસ્ત, તો ઇન્દોરી વાળાની, તો ઇન્દોરથી આવશે હો, ઓર્ડર પછી વાર લાગશે થોડી.
એવું? કયા આગળ? એવું? હા, તો મંગાવી દો, ઓર્ડર આવ દોડો. હા હા, આપણે તપ કરીને બેસીશું. હા હા, વાંધો નહીં, મંગાવી લો.
ભાઈ એક આપણી ખીચડી. યસ, લો આવી ગઈ. ચાલો,
अच्छा, हमको सिखा रिया है।
અમારા સ્વામી જમે એટલે ભાઈ આખું અમારું બ્રહ્માંડ જમ્યું એમ ને, જમી જ જાઓ મહારાજની નામ લઈને.
જોરદાર છે, જોરદાર છે હા ખીચડી તો. હમ હા, સહજાનંદ સ્વામી મહારાજની જય આજે તો.
હા, સરસ સરસ, ટેસ્ટફુલ ખીચડી છે. તો વર્ષોથી અહીંયા ખાઈએ છે અને ટેસ્ટી બહુ બનાવે છે. આનો જે ટેસ્ટ કરો ને એક્સ્ટ્રા ઓર્ડિનરી છે અને ટેસ્ટી એમાં આપણે ગણી શકીએ.
અને જોડે વેફર છે, મસાલા વેફર છે, સાબુદાણા ખીચડી છે, ચકરી છે, કેરાની વેફર છે, તો જોરદાર.
હમ કેળાની વેફર બેસ્ટ.
અને ચકરી તો બહુ મસ્ત લાગે છે, તીખી ડિઝાઇન વાળી પાડી છે એ તો.
હમ હમ કરતા બી કેળાની વેફર જે છે એ બહુ હેલ્ધી, સારામાં સારી. એને જે કદાચ ગેસ થતો હોય ને કોઈને ફરાળ ખાવાથી, તો કેળાની વેફર એ બહુ સારી, જેનાથી ગેસ તો ના જ થાય.
ગેસ થાય હોટલ વેચી મારવાની.
<laughs>
આ વિમલભાઈ અગિયારસ મહિનામાં બે વાર આવે, પણ આ શ્રી શ્રી યાદેવની ફરાળી સેન્ટરમાં ખીચડી તો ત્રણસો પાસઠ દિવસ મળે.
બરાબર, ત્રણસો પાસઠ દિવસમાં
અને એની વેફર, ચકરી, કેરાની વેફર, બટાકાની વેફર તો જોરદાર હોય છે. હા, તમે અગિયારસ કરતા થઈ જાઓ ને, ફૂલ ફેમિલી અહીંયા આવો, લાભ લો અહીંયા.
બરાબર છે. હવેથી અગિયારસ બી કરીશું અને ફૂલ ફેમિલી ખીચડી બી અહીંયા ખાવા આવીશું અને લઈ પણ જઈશું. તો એનાથી પણ ફાસ્ટનો જે મહિમા છે, ઉપવાસનો મહિમા છે એ પણ થશે અને ખીચડી પણ ખવાશે. તો તમે પણ જો ખીચડી ખાવી હોય અને ખીચડી કોઈ જગ્યાએ પતી ગઈ હોય, કોઈ બી જગ્યાએ ગયા હોય નડિયાદમાં અને સાબુદાણાની ખીચડી પતી ગઈ હોય, તો વાણિયાવાડ એરિયામાં તમને એડ્રેસ પણ અમે બતાવીશું. તો આ જગ્યાએ ત્રણસો પાસઠ દિવસ મળશે અને અશોકભાઈ જે છે એમનો નંબર પણ અમે તમને આપી દઈશું કે તમે ફોન કરીને પૂછી શકો છો કે ખીચડી છે કે નહીં. અને એકવાર ખીચડી ખાવાનું ના ભૂલતા. જય મહારાજ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સર, શું નામ છે તમારું?
મારું નામ મુકેશભાઈ સોલંકી.
ઓકે મુકેશભાઈ, આપણે તમે આ ફરાળી ખીચડી ખાઓ છો તો કેટલા ટાઈમથી ખાઓ છો પહેલાં?
લગભગ દોઢ બે વર્ષથી ખાઉં છું.
બરોબર. અને ટેસ્ટ કેવો છે?
ટેસ્ટ સરસ છે. એટલે
અને આપણે યુટ્યુબમાં જે વિડીયો જોવે છે, આપણે નડિયાદવાસીઓને શું કહીશું આ અમની ખીચડી વિશે?
નડિયાદ વાસીઓને જ કહેવાય કે અમને ખીચડી તે બધા ફરાળી બધું બધું સરસ મળે છે.
એટલે આવવું જોઈએ કે ના આવવું જોઈએ?
આવવું જોઈએ, સરસ. અને દરેકના ટેસ્ટ પ્રમાણે તો એ લોકો બનાવે આપે, ખાટ તીખું એવું બધું.
ઓકે, thank you. Okay.
શું નામ છે તમારું?
ભારતીબેન.
ભારતીબેન, ઓકે. આ સાબુદાણાની ખીચડી ખાવ છો તો તમે પણ દોઢ બે વર્ષથી જ ખાતા હશો ને? અને ટેસ્ટ કેવો છે એનો?
હા, દોઢ બે વરસ. સારો છે.
અને તો આપણા યુટ્યુબમાં જે નડિયાદવાસી આપણી વિડીયો જોવે છે તો આપણે એમને શું કહીશું કે આવવું જોઈએ, ના આવવું જોઈએ?
ના, આવવું જોઈએ, આવવું જોઈએ, સારું છે.
Okay, thank you. તો અશોકભાઈનું સાબુદાણાની ખીચડીમાં બનાવવામાં એવી રીત છે એમની કે તમને ટેસ્ટ કરે છે કે તીખું છે, ગળ્યું છે, કઈ કઈ રીતના તમે ખાવ છો એ રીતના તમને બનાવીને આપે છે. અને અશોકભાઈ, આપણે કેટલા વર્ષથી આપણે આ છે?
પંદર વર્ષ થઈ ગયા.
પંદર વર્ષ થઈ ગયા છે. પહેલા અશોકભાઈની બહાર વાણિયાવાડ સાઈડ લારી હતી, હવે આપણે દુકાન રાખી લીધી છે. આપણા વ્યુઅર્સને કહેજો કે આ સાબુદાણાની ફરાળી ખીચડી સિવાય શું શું હોય છે આપણી જોડે?
વેફર, ફરાળી ચેવડો, બટાકાની વેફર, કેળાની વેફર, ફરાળી પાસ્તા, એવું બધું રાખીએ છીએ.
ઓકે, અને ટાઈમિંગ આપણો શું હોય છે
સવારે દસ વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી.
અને કેટલા દિવસ ચાલુ હોય છે?
રેગ્યુલર ચાલુ જ હોય બારે માસ, ત્રણસો પાસઠ દિવસ.
એટલે કે ત્રણસો પાસઠ દિવસ આપણે ચાલુ જ હોય છે. ઓકે, તો વ્યુઅર્સ, અમે તમને અશોકભાઈનો નંબર પણ આપી દઈશું અને એડ્રેસની આપણે વાત કરી લઈશું.
એડ્રેસ આપણે વાણિયાવાડ સર્કલ, પેલું પટેલ પાણીપુરીની સામે, અક્ષર કોમ્પ્લેક્સ, દુકાન નંબર ચાર.
ઓકે, તો એડ્રેસની પણ વાત કરી દીધી છે. એડ્રેસ અમે તમને વિડીયો પણ બતાવીશું. તો એકવાર અશોકભાઈની જરૂર મુલાકાત લેવાનું ભૂલતા નહીં. ત્રણસો પાસઠ દિવસ સાબુદાણાની ખીચડી મળે છે, તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. અને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય મહારાજ.
ચાલો.
એડ્રેસની વાત કરીએ તો આ વાણિયાવાડ સર્કલ છે જે નડિયાદમાં આવેલું છે અને ત્યાંથી જવાનું છે આપણે આગળ, એટલે કે કોલેજ રોડ તરફ. અને એક્ઝેક્ટ પટેલ પાણીપુરીની સામે આવેલું છે અક્ષર કોમ્પ્લેક્સ, જ્યાં પિંકી હેર સલૂન એટલે કે પિંકી હેર પાર્લરનું પણ તમને બોર્ડ દેખાઈ જશે. તો ત્યાંથી જવાનું છે આપણે નીચે ભોયરામાં અને જો બોર્ડ મારેલું જ છે શ્રી શ્રી યા દેવી ફરાળી સેન્ટર. તો આ જ આપણું ડેસ્ટિનેશન છે. અને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને મોકલી આપો આપણા સ્વામિનારાયણ સત્સંગીઓને પણ વિડીયો. જય સ્વામિનારાયણ.